નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યાં દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, આજ તારીખ થઈ નવ સાત બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પેન્શનોના એકત્રીસ જુલાઈ સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીં તો તમારું પેન્શન બંધ પણ થઈ જશે. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વીડિયો સો ટકા ઉપયોગી બનશે અને તમારે આ કામ એકત્રીસ જુલાઈ એટલે કે મિત્રો આ મહિનામાં જ તમારે પેન્શન ધારકોને આ કામ ફરજિયાત કરવું પડશે. મિત્રો, તે કયું સોરી મિત્રો, તો કયું કામ કરવું પડશે, કેટલી સમયમાં લીધા છે, એકત્રીસ એકત્રીસ જુલાઈ પછી એકત્રીસ જુલાઈ છેલ્લી તારીખ, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ તો ડીએ વધારો બે હજાર પચીસ, જાન્યુઆરી બે હજાર પચીસમાં બે ટકાના વધારા બાદ હવે કર્મચારીઓ જુલાઈમાં મોંઘવારી ભથ્થું બમ્પર વધારાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન કર્મચારીઓ માટે એક મોટું અપડેટ બહાર આવ્યું છે, જે હેઠળ કહેવામાં આવી રહ્યું છે કે જુલાઈ ડીએ વધારા પછી કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં સાઠ થઈ જશે. તો ચાલો જાણીએ કે જુલાઈમાં ડીએ કેટલો વધી શકે છે. તો મિત્રો, આ મહિનામાં તમે જાણો છો વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું ભથ્થું સુધારવામાં આવે છે, એક જાન્યુઆરી, બીજો આવે છે જુલાઈ. તો મિત્રો, જુલાઈમાં કેટલું મોંઘવારી ભથ્થું વધારશે તેના વિશે વાત કરીશું. સરકાર દર છ મહિને ડીએમાં સુધારો કરે છે. એક જાન્યુઆરી એક જુલાઈ અમલમાં આવતા ડીએ દરોની સરકાર દ્વારા સમીક્ષા કરવામાં આવે છે, પરંતુ સરકાર હોળીના તહેવાર આસપાસ અને સપ્ટેમ્બર ઓક્ટોબર દિવાળી નજીક એકવાર તેની જાહેરાત કરે છે. આ મુજબ જુલાઈ બે હજાર પચીસના ડીએની જાહેરાત પણ આ જ પેટર્ન મુજબ કરી શકાય છે. તો ચાલો જાણીએ કે સરકાર જુલાઈ da hike બે હજાર પચીસમાં જાહેરાત ક્યારે કરશે, જુલાઈમાં ડીએ કેટલો વધશે. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનોના જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં ત્રણ ટકાનો સુધી વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ભલે તે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે તો તેનો લાભ ફક્ત જુલાઈ ડીએ જુલાઈ ડીએ વધારામાં ઉમેરી ઉમેરી જ મળે છે. જો આપણે વર્તમાન આંકડા પર નજર કરીએ તો જો જો ત્રણ ટકા વધારો થાય છે તો કુલ પંચાવન ટકા વધીને અઠ્ઠાવન ટકા સંભાવના છે ડીએ વધારવાની.
મોંઘવારી ભથ્થું કઈ રીતે નક્કી કરવામાં આવે છે? તો તમે જાણો છો તેમ ડીએ ગણતરી આ રીતે કરવામાં આવતી નથી, પરંતુ કૃપા કરીને નોંધ લો કે ડીએની ગણતરી All India Consumer Price Index ઔદ્યોગિક કામદારો, એ તમને કહ્યું તેમ All India Consumer Price Index આઈડબ્લ્યુડીના આધારે કરવામાં આવે છે. માર્ચ બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ એકતાલીસ હતો, જે મે મહિના સુધી બે મહિના એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. જો આ સ્થિતિ રહેશે તો જુલાઈ માટે ડીએમાં ત્રણ ટકા વધારો થવાની શક્યતા વધુ મજબૂત બનશે. અત્યાર સુધી ડીએમાં કેટલો વધ્યો છે મિત્રો? જ્યારથી સાતમું પંચ લાગુ થયું છે ત્યારથી ડીએનો દર સતત વધી રહ્યો છે. બે હજાર સોળમાં જ્યારે તે લાગુ કરવામાં આવ્યું હતું ત્યાં ત્યારે મોંઘવારી ભથ્થું જીરો ટકા હતું. હવે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં પંચાવન ટકા સુધી પહોંચી ગયું છે. જુલાઈ ત્રણ ટકા વધારો તેને અઠ્ઠાવન ટકા સુધી લઈ જશે. જો જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી બે ટકાનો વધારો થાય તો પણ ડીએનો આંકડો સાઠ ટકા સ્પર્શી શકે છે. આઠમું પગાર પંચમાં ડીએની ભૂમિકા. એવો અંદાજ છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પ્રસ્થાપિત આઠમું પગાર પંચ તે સમય સુધી સંચિત ડીએને મૂળ પગાર મર્જ કરવામાં આવશે, જે સાઠ ટકા સુધી હોઈ શકે છે. જો પગાર પંચ દરમિયાન આ એક સામાન્ય પ્રક્રિયા છે. નવું પગાર પંચમાં પગાર માળખું, સરકારી કર્મચારી પગાર માળખું સુધારવામાં આવ્યું છે અને ડીએ ગણતરી ફરી શૂન્ય થઈ શકે છે. કર્મચારીઓ કેટલો સમય રાહ જોવી પડશે મિત્રો? હાલમાં એક સંભવિત ગણતરી છે કે જે ફુગાવાના સૂચકાંક પર આધારિત છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તા જાહેરાત કરવામાં આવી નથી. તે અંતિમ નિર્ણય કેન્દ્ર સરકારના કેબિનેટ બેઠકમાં મંજૂરી મળ્યા બાદ જ લેશે. હવે કર્મચારી પેન્શનોને આ જાહેરાત બાદ થોડો વધુ મહિના રાહ જોવી પડશે, ત્યારબાદ તેઓ સત્ય જાણી શકશે મિત્રો. તો આ હતી માહિતી.